ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામ પાસેથી પસાર થતી નદીમાં ઝેરી કેમિકલના કારણે કેટલીક માછલીઓના મોત થતા બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામ પાસેથી પસાર થતી કઠોળી નદીમાં કોઈ શખ્સ દ્વારા ઝેરી કેમિકલ નાખવામાં આવતા કેટલીક માછલીઓના મોત થયા હતા જે બાબતે અહીંથી સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે નીચાણવાળા વિસ્તારમાં કોઈ પણ પ્રકારના

માછલા અને બીજા જળ જીવ જંતુઓ મૃત્યુ પામેલા છે ત્યાર પછી ત્યાં અમે રૂબરૂ પણ મુલાકાત કરી બધું જોયું અને હકીકત જોઈ ત્યાર પછી એ નદીમાં કઠોડી નદીમાં અમે આગળ જુદી જુદી જગ્યાએ સ્થળ મુલાકાત કરી તો અમુક જગ્યાએ માછલા જીવિત છે જ્યાંથી કેમિકલ કંઈકથી આવેલું છે એ જગ્યા ઉપરથી આગળના જે માછલા મરી ગયેલા છે તો એના ઉપરથી એક તો અમારું અનુમાન એવું પણ છે કે ગામના કોઈ લોકોએ બ્રેકિંગ યાર્ડમાંથી કે ગમે ત્યાં ખાડામાંથી કેરબા કે એવું લાવ્યા હોય અને એમાં કેમિકલ ભરેલું હોય અને અજાણતા જો ગટરમાં નાખ્યું હોય એને કારણે પણ આવું બન્યું હોય તો ગામ લોકોને પણ મારી વિનંતી છે કે આવા જુદા જુદા પ્રકારના કેમિકલ કેવા છે એ આપણને ખબર પણ ના હોય એટલે જાણે અજાણે પણ આવું નુકસાન કોઈને ના થાય એ ખાસ ગામ લોકો ધ્યાન રાખે આમાં અમારે લેવલે જે કાર્ય કરવાનું હોય છે એ તો અમે કરશું જ આગળ પણ બીજું પણ ગામ લોકોને મારે કહેવાનું છે કે ઘણા પશુપાલકો છે ગાયો ભેંસો કે ઘેટા બકરા ચરાવતા હોય તો એ મણાર મણારી નદી અને કઠોરી નદીનું બે પાણી ભેગું થાય ત્યાંથી આગળ એ લોકો એ પશુપાલકોને પાણી પણ આ દિવસોમાં ના પીવડાવે થોડા સમય માટે કેમ કે ઝેરી કેમિકલ છે એના કારણે પશુપાલકોને પણ નુકસાન થાય ભવિષ્યમાં ગાયો પણ મૃત્યુ થાય આવું બની શકે એટલા માટે ગામ લોકોને પણ મારી વિનંતી છે કે પીવા માટે તો ઉપયોગ ના કરે પણ આપણા જે પશુઓ છે એ પણ એમાં ના જાય પીવે એની તકેદારી રાખજો અલંગને મણાર બંને ગામને આ ધ્યાન રાખવાનું છે અને બીજું કંઈ એવો પ્રશ્ન હોય તો મને કહેજો પણ આ એક ગામ લોકોની વિનંતી છે કોઈ નદીના પ્રવાહમાં ન જવું